Porbandar ના સાંસદ મનસુખ માંડવીયાની જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝા મામલે રજૂઆત કરવામાં આવી. જેતપુર ડાઇંગ એસોસિએશન તેમજ જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આ અંગે સાંસદને રજૂઆત કરવામાં આવી હતી. આ ઉપરાંત ઉપલેટા ખાતે સાંસદની કચેરીમાં પણ ગોરસ ખાતે આ મુદ્દે ચર્ચા કરવામાં આવી. જેતપુરમાં લોકલ ટોલ ટેક્સ મામલે સ્થાનિકોમાં ભારે વિરોધનો વંટોળ ઊભો થયો. 2 દિવસ પહેલા આ મુદ્દે ટોલના વિરોધમાં એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેતપુર પીઠડીયા ટોલ પ્લાઝા પર લોકલ વાહનો માટેનો ટોલ ટેક્સ અચાનક 10 રૂપિયાથી વધારી 20 રૂપિયા કરવામાં આવ્યો, જેના કારણે સ્થાનિકોમાં નારાજગી જોવા મળી. સાંસદ મનસુખ માંડવિયા અંગે રજૂઆત કરવામાં આવતા તેમણે ટોલ ટેક્સ ઘટાડવાની બાહેંધરી આપી. આ બાહેંધરીથી સ્થાનિકોમાં આશાનું કિરણ જાગ્યું છે અને હવે તેઓ આ મુદ્દે ઝડપી કાર્યવાહીની રાહ જોઈ રહ્યા છે.
ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાને આવેદન આપ્યું છે ટોલ નાકા બાબતનું. જે પીઠડીયા ટોલ નાકાનો આપણો ભાવ વધારો લોકલનો કર્યો છે એ પાછો હટાવવા માટે અમે રજૂઆત કરી અને સાહેબે તરત જ ઉપર ઓથોરિટીને, નેશનલ ઓથોરિટીને ફોન કરીને કહી દીધું કે ભાઈ, તમે એને કહો, મંત્રી સાહેબનો આમાં પૂરેપૂરો દબાણ છે અને જે જેતપુર તાલુકાનો જે પહેલાંનો જૂનો ભાવ છે એ જ કરી દે અને મને 4-5 દીમાં પાસે જણાવે.
તમારી માંગ એવી હતી કે પણ ફ્રી વાહન કરવાના જે
ફ્રી વાહન માટે રજૂઆત કરી છે, પણ પહેલાં તો આ 10 રૂપિયા કરાવી પછી એને આગળ વધારશે.